રાજકોટથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજકોટમાં છેલ્લા ઘણા સમયથી ચોરીના બનાવો બની રહ્યા હતા, પણ ચોરો પકડાતા ન હતા. ત્યારે આજે રાજકોટ લક્ષ્મીનગર પાસે લાગેલા હોર્ડિંગમાંથી વાયરોની ચોરી કરતી ત્રિપુટી ઝડપાઈ. Tv seven news, Rajkot.
તમારું નામ?
શક્તિસિંહ અશોકસિંહ મૈયા.
શક્તિસિંહ, શું બનાવ બન્યો હતો?
અહીંયા અમારા ઇલેક્ટ્રિશિયન કામ કરતા હતા, લક્ષ્મીનગર બીચ છે ને આપણે રાવત બ્રિજ એની નીચે, એટલે ઇલેક્ટ્રિકનું કામ કરતા હતા.
કઈ જગ્યાએ? હા.
ત્યાંથી આ ત્રણ જણા નીકળ્યા અને નીકળીને ત્યાંથી વાયર કાપતા હતા અને વાયર કાઢીને અહીંયા લઈ આવ્યા. ઇલેક્ટ્રિશિયન વાળાએ પકડી લીધા અને પછી મને ફોન આવ્યો કે સાહેબ, આપણા વાયર આ લોકો ચોરી જાય છે. એટલે અમે અહીંયા આવ્યા, એટલે મેં કીધું પકડીને રાખજે. અમે આવ્યા પછી ખબર પડી આના છ કે આઠ મહિના પહેલાં પ્રનગરમાં અમે કમ્પ્લેન પણ લખાવેલી છે અને અહીંયા ફરિયાદ પણ કરી હતી. ત્યારે આ ત્રણને અહીંયા લઈ ગયા હતા અને એની ત્રણ જણા જ છે. આની દર આ લગભગ વર્ષથી થાય છે, પણ અમે એને આઠક મહિના પહેલા પકડ્યા હતા પહેલી વાર અને આ પાછા બીજી વાર અમે જ પકડ્યા છે અને પોલીસમાં અમે કમ્પ્લેન પણ કરેલી છે.
આવું કેટલા સમયથી થાય છે તમારા ઇલેક્ટ્રિશિયન? આ એ જેટલા સમયથી આ તમારા કોન્ટ્રાક્ટની અંદર ચોરી થઈ રહી છે, અંદાજે કેટલાક રૂપિયાની ચોરી થઈ હશે?
આની પહેલા અંદાજિત અમારો બે થી સવા બે લાખનો માલ ગયો હતો અને આ વખતે લગભગ સાડા ત્રણથી ચાર લાખ રૂપિયા, કે જે પાછળની સાઈડ આપણે જે વિરાણી સાઈડ અમારા બોર્ડ છે તે આખે આખા બોર્ડના પાવર સપ્લાય, લાઇટ, કોપરના કેબલ આ બધું લઈ ગયા છે. અને આ લોકો એ કેબલ લઈ જાય ને અહીંયા ને અહીંયા બારે છે, હું તમને દેખાડું, અહીંયા અહીંયા બારીને અને સામે જે ઝૂંપડામાં બધા રીએ છે ત્યાં ભંગારવાળાને વેચી દે. હકીકત ભાવ આનો સાડા પાંચસો રૂપિયા કિલો છે, પણ આ લોકોને અઢીસો ત્રણસો રૂપિયા દે. કેટલા? એટલે આ લોકોને ફાવટ આવી ગઈ છે. અઢીસો ત્રણસો રૂપિયામાં આપે એટલે ઓલા લોકોને ડાયરેક્ટ ડબલ માલ મળવાનો છે, એટલે એ લોકો લે છે. એની પહેલાં એક આગળ ભંગારવાળો છે, એને પણ અમને પકડ્યા હતા, પણ હવે એ નથી લેતા અને આ લોકો બીજાને આપે છે.
આ હવે પૈકડા, હવે આની આગળ તમે શું કાર્યવાહી કરશો અને શું અત્યારે તમારી માંગ?
બસ અત્યારે અમે પોલીસને કમ્પ્લેન કરીને અમે એમને સોંપી દેશી.
ઓકે.